Jay shree ram મિત્રો અને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે સવારના સાડા નવ જેવું થયું છે. કંઈ નહીં, ઉઠ્યો છું નવ, રેડી બેડી થવું, તૈયાર વૈયાર થવું, પછી તમને મળશું. આજનું કંઈક વરસાદ આવે એવું લાગે છે, જુઓ જુઓ, આવે તો સારું. ગરમી કેટલી બધી થાય છે, ફૂલ ગરમી થાય છે મિત્રો. આવે તો સારું, કંટાળી ગયા યાર વરસાદના કારણે, કંટાળી ગયા વરસાદના કારણે. તો કંઈ નહીં, ઉઠ્યો છું નવ, રેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળીએ છીએ. ત્યાં સુધી. તો ફાઇનલી રેડી બેડી થઈ ગયા છે, તૈયાર બૈયાર થઈ ગયા છે. નાયો નથી કારણ કે થોડી વાર રહી નાહવાનું છે. બ્રશ બ્રશ કરી અને ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયો છું. જોઈ લેજો, બાલ બાલ કમ્પ્લીટ છે ને. હવે થોડાક ટાઈમમાં બસ કપાવવાની ઈચ્છા થાય છે, બહુ નહીં, થોડાક થોડાક કપાઈ નાખીએ. બધા જે એક્સ્ટ્રા આવે છે ને એ બધા કપાઈ નાખીએ. હવે તો એ જ ઈચ્છા થાય છે થોડાક દિવસમાં. જોઈએ શું થાય છે શું નહીં, પછી કહીએ તમને આગળ પ્લાન. વાળ કપાવવા જઈશ તો અહીંયા પણ આપણે ગઈ ફેરની કોડમ લોંગ લોંગ વીડિયો શૂટ કરીશ, કારણ કે મજા આવશે લોંગ વીડિયો શૂટ કરીશ ને એટલે. અને એમાં પિમ્પલ બહુ બધા થઈ ગયા છે, હવે શું કરું શું ના કરું. કંઈ નહીં, વિડીયોમાં બહુ વધારે બોર નહીં કરે. વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay shree ram and bye bye.